આપણે લગ્ન પ્રસંગમાં જે ભૂંગળા ખાય છે ને, કલર કલરના રમકડા, એ કલર કલરના રમકડા છે ને એ ગેરકાયદેસર છે. કેમ કે એને કેવું ફૂડ કહેવાય, સુનિલભાઈ?
એને પ્રોપ્રાઇટરી ફૂડ.
હા, પ્રોપ્રાઇટરી ફૂડ કહેવાય. પ્રોપ્રાઇટરી ફૂડ એટલે આપણે ગમે એટલું અનલિમિટેડ ખાય એને નુકસાન ન કરે. જેમ કે શાક રોટલી છે, દાળ ભાત છે, એ બધાય પ્રોપ્રાઇટરી ફૂડ કહેવાય. અને પાપડ ને આવા ભૂંગળા ને એ બધાય પ્રોપ્રાઇટરી ફૂડમાં આવે. પણ આ બધાયમાં કલર નાખવાની છૂટ નથી. શ્રીખંડ એ પ્રોપ્રાઇટરી ફૂડ ગણાય, એટલે એમાંય કલર નાખવાની છૂટ નથી. ભલે ફૂડ કલર હોય, ખાદ્ય કલર હોય તોય છૂટ નથી. જો અત્યારે આ ભૂંગળા છે ને એ તમને પીળા દેખાય છે, તો ખરેખર છે ને આ પીળોય કલર જ છે, ઓરિજિનલ નથી. ઓરિજિનલ તો ભૂંગળા આપણે વ્હાઇટ હોય, જેમ ચોખાના પાપડ હોય ને એ વ્હાઇટ હોય. અને પીળા બતાવવા માટે થઈને આમાં પીળો ફૂડ કલર નાખેલો છે. અને જો આ હળદર નાખીને પીળા થાય, પણ હળદરનો કલર છે ને એક સરખો ન હોય, ધાબા ધાબાવાળો હોય, અને એને તળો ને એટલે પાછા સફેદ થઈ જાય, કલર ઉડી જાય. એટલે આ પીળો કલર છે ને એ કલર જ છે. એટલે તમે માર્કેટમાં ક્યાંય જોવા જાઓ ને, મોલમાં કે કરિયાણાની દુકાને કે ક્યાંય, તો આ ભૂંગળાના જે કલરે કલરના પેકિંગ હશે ને એમાં ક્યાંય બ્રાન્ડનો માર્કો નહીં મારેલો હોય કોઈ કંપનીનો. કેમ કે જો કંપની માર્કો મારે તો એ ઇલીગલ થઈ ગયો. એટલે વગર બ્રાન્ડે વેચાતા હશે ને એમાં જ કલરવાળા હશે, અને બાકી જેની ઉપર બ્રાન્ડ મારેલી હશે ને એના કલર વગરના હશે. બરાબર, આ કંઈક એક નવું જાણવા મળ્યું.